શામળાજીમાં લૂંટનો રીઢો આરોપી ઝડપાયો. અમદાવાદમાં મોટી લૂંટનું કાવતરું નિષ્ફળ. અરવલ્લી જિલ્લાની શામળાજી પોલીસે અમદાવાદમાં મોટી લૂંટ કરવાના ઈરાદે નીકળેલા એક રીઢા ગુનેગારને હથિયારોના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. આ આરોપી અમદાવાદના બોપલમાં થયેલી 73 લાખની જ્વેલર્સ લૂંટમાં સામેલ હતો. પોલીસે એક ગંભીર ગુનાહિત કાવતરાનો પર્દાફાશ કર્યો છે. શામળાજી પોલીસની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે શંકાસ્પદ હાલતમાં પસાર થતા બિરેન્દ્ર ખટીકને અટકાવવામાં આવ્યો. તેની બાઇકની સીટમાં બનાવેલા ખાસ છુપાખાનામાંથી 3 દેશી કટ્ટા અને 18 જીવતા કારતૂસ મળી આવ્યા. પોલીસે હથિયારો અને બાઇક સહિત 1.50 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રાથમિક પૂછપરછમાં ખુલાસો થયો છે કે પકડાયેલ આરોપી બિરેન્દ્ર કુમાર અમદાવાદના બોપલમાં જ્વેલર્સની દુકાનમાં થયેલી 73 લાખના સોનાની લૂંટમાં સક્રિય ભૂમિકા ધરાવતો હતો.
શામળાજી ચેકપોસ્ટ ખાતે અમારી ટીમ, શામળાજી પોલીસ સ્ટેશનની ટીમ રેગ્યુલર 31 ડિસેમ્બરના કામગીરીમાં ચેકિંગમાં હતી. એ દરમિયાન એક શંકાસ્પદ બાઇક પોલીસને ધ્યાને આવેલું. વધારે ડીપમાં પૂછપરછ કરતા એણે ગોળ ગોળ જવાબ આપ્યા હતા, એટલે એને કારણે થઈને આખું બાઇક ચેક કરતા એ બાઇક સવાર જે હતો બિરેન કરીને, એ ઉત્તર પ્રદેશના ફરુખાબાદથી બાઇક લઈ અને 2 દિવસ પહેલાં નીકળેલો અને લૂંટના ઈરાદે અમદાવાદની આજુબાજુ અથવા અમદાવાદ સિટીમાં ક્યાંય લૂંટ કરવાના ઈરાદે એ ચાર લોકો એક સાથે નીકળેલા અને એમની પાસેથી અમે ત્રણ કટ્ટા, દેશી ઇન્ડિયન મેડ ગન અને 18 જીવતા રાઉન્ડ કબજે કરેલા છે. આરોપીનું ઇન્ટ્રોગેશન અત્યારે ચાલુ છે. અમે કોર્ટ પાસેથી 7 દિવસના રિમાન્ડ પણ લીધા છે અને અન્ય આરોપીઓ એમાં પકડવાની કાર્યવાહી માટે એસઓજી દ્વારા તપાસ ચાલી રહી છે અને અલગ અલગ ટીમો અન્ય આરોપીઓ પકડવા માટે અલગ અલગ જગ્યાએ અત્યારે કાર્યવાહી કરી રહી છે.
સાહેબ, અગાઉ આ કોઈ ગુનામાં સંડોવાયેલો?
જે આરોપી અમે બિરેન પકડ્યો છે એ આરોપી અગાઉ અમદાવાદ બોપલ ખાતે જાન્યુઆરી મહિનામાં 2025માં 73 લાખની લૂંટ, જેમાં ફાયર આર્મ્સનો પણ ઉપયોગ થયેલો છે, વિથ આર્મ્સ એક્ટ છે. 73 લાખની લૂંટમાં એની ધરપકડ પણ થયેલી છે જે તે સમયે. એ ઉપરાંત અમદાવાદમાં જ ચેન સ્નેચિંગમાં એ સામેલ છે. એની સાથેના જે અન્ય લોકો છે એ લોકો પણ અન્ય અલગ અલગ જગ્યાએ ગુનાઓમાં સામેલ છે.
આ જે બાઇક પકડાયું છે એમાં કોઈ ગુટખાના બનાવેલા હતા આજે બધું?
આ જે બંદૂકો મળી છે એમાં સીટ નીચે એણે જ્યાં પાના પકડ રાખવાની જગ્યા હોય ત્યાં આ બધી વસ્તુઓ સંતાડેલી. વધારે અગત્યનું એ છે કે આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ લાઈવ રાઉન્ડ સાથે નીકળેલો અને કદાચ ઓપરેશન 2-3 દિવસમાં જ, કેમ કે એના મોબાઈલમાંથી ઘણા બધા ઇમ્પોર્ટન્ટ સ્ટ્રેટેજિક જે અમદાવાદના લોકેશન છે કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટના, એના લોકેશન અને એના ફોટા અમને મળ્યા છે, એટલે આગળની કાર્યવાહી એ દિશામાં અમારી ચાલી રહી છે.
મર્ડરના ઈરાદે આવ્યા
હજી સુધી ઇન્ટ્રોગેશનમાં એવું દેખાયું નથી, પણ એવું બની શકે છે. અમે અમદાવાદ પોલીસ સાથે પણ સંપર્કમાં છીએ આ બાબતે, અને જો અન્ય આરોપીઓ વધારે પકડાય તો વધારે ડિટેલ આમાં આવી શકે. અમારી પાસે 7 દિવસ માટે રિમાન્ડ ઉપર છે આરોપી, એટલે અમે બધી જ ડિટેલ આમાં કાઢવાના છીએ.
આ ગુનામાં કુલ 4 ઈસમોની ટોળકી સામેલ હતી. આ ટોળકી ફરી એક વખત અમદાવાદમાં મોટી લૂંટને અંજામ આપવાની ફિરાકમાં હતી, પરંતુ તે પહેલા જ શામળાજી પોલીસે એક આરોપીને ઝડપી લીધો છે. હાલ એસઓજી પોલીસે આરોપીના 7 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસ હવે એ દિશામાં તપાસ કરી રહી છે કે આ હથિયારો ક્યાંથી લાવવામાં આવ્યા હતા અને બાકીના 3 ફરાર આરોપીઓ ક્યાં છુપાયેલા છે. ફરાર આરોપીઓને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવીને પોલીસ તપાસ કરી રહી છે. અરવલ્લીથી સંવાદદાતા હિતેશ સુતરિયાનો રિપોર્ટ, Gujarat Tak.